અમરેલી શહેરના ભાવકા ભવાની મંદિર ખાતે સોળ નવ બે હજાર પચીસના રોજ થયેલી હત્યાના પ્રયાસના ગંભીર ગુનામાં સંકળાયેલા આરોપીઓને અમરેલી સિટી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ગણતરીની કલાકોમાં પકડી પાડ્યા છે ફરિયાદી માવજીભાઈ ભાડની દીકરી હેતરની એક મહિના પહેલા સગાઈ થઈ હતી તેનું મંદુક રાખી આરોપી વિપુલ જાદવ ધૂંધડવા હેતરનો પીછો કરી પ્રથમવાર બોલાચાલી અને ગાળો આપી હતી બાદમાં તે અજાણ્યા સાથીદાર સાથે ફરી આવ્યો અને અજાણ્યા આરોપીએ હેતલને પકડી રાખી અને વિપુલ છરી વડે ગળા તથા ડાબા હાથ પર જીવલેણ ઘા મારી હત્યાનો પ્રયાસ કર્યો હતો હેતલને મરણ તોલ ઈજા થતા ફરિયાદ નોંધાયા બાદ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થયો હતો ત્યારે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક જયવીર ગઢવી દ્વારા કડક કાર્યવાહી કરવા હુકમ આપ્યા હતા અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડી કે વાખિલાની આગેવાની હેઠળ સર્વદસ ટીમે બાતમી તથા ટેકનિકલ સોર્સના આધારે ગણતરી નિકલાકુમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા હાલ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તારીખ 16/9/2025 ના રોજ આશરે 15:30 વાગે અમરેલી Town ભાવકા ભવાની મંદિર જોડે

આમાં જે ભોગ બનનાર છે એમની એક મહિના પહેલા સગાઈ થયેલી હતી અને આ જે આરોપી છે એમનો ભોગ બનનાર જોડે પ્રાથમિક મળેલું છે છે કે આરોપી ભોગ સાથે પ્રેમ સંબંધ હતો અને આ વાતથી બે વચ્ચે વાત નથી થઈ હતી અને એ બાબતને લઈ અને આ જે આરોપી છે એમણે જે ભોગ બનનાર છે એમણે આ સ્ત્રીનો ઘા મારેલો છે આરોપીનો કોઈ ઇતિહાસ આરોપી છે વિકુલ જાધવ છે એમની ઉપર મલ્ટીપલ ગુના દાખલ થયેલા છે જેનામાં જુગાર અને પ્રોહિબિશન ના કેસો સામેલ છે

ભાવકા ભવાની મંદિર આવેલું છે ત્યાં એ જગ્યાએ આરોપીઓ છે એમને જે ભોગ બનાર છે એમને ગાળાના ભાગે અને હાથમાં ઇન્જરી પહોંચાડેલી છે એમના શરીર દ્વારા